હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ મેંગો મલાઈ આઈસ્ક્રીમની રેસીપી. બજારના ક્રીમ, કલર કે એસેન્સનો ઉપયોગ કર્યા વગર આઈસ્ક્રીમ બનાવીને તૈયાર કરીશું. આ આઈસ્ક્રીમ બનાવવા માટે સૌથી પહેલાં એક પેનમાં પાંચસો એમએલ દૂધ લઈ લેશું. તેમાં બે ચમચી દળેલી સાકરનો પાવડર ઉમેરી દેશું, એક ચમચી તપકીરનો લોટ ઉમેરી દેશું અને બે ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર ઉમેરી દેશું અને બધી વસ્તુને ચમચાથી મિક્સ કરી લેશું. પહેલાં બધી વસ્તુને આ રીતે આપણે ઠંડા દૂધમાં જ મિક્સ કરવાની છે, ગેસ પર તેને ચડાવવાનું નથી. તમે વ્રત માટે બનાવતા હોય તો તપકીરના લોટનો ઉપયોગ કરવાનો, નહીંતર તેની જગ્યાએ તમે કસ્ટર્ડ પાવડર અથવા કોર્નફ્લોરનો પણ ઉપયોગ કરી શકો છો. હવે બધી વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે તેને આપણે ગેસ પર એક ઉભરો આવી જાય ત્યાં સુધી થવા દેશું. ચમચાની મદદથી આ રીતે હલાવતા રહેવાનું. દૂધમાં એક ઉભરો આવી જાય એટલે ગેસને તરત જ ધીમું કરી દેવાનો. તો તમે જોઈ શકશો દૂધ હવે આપણું એકદમ સરસ ઉકળી ગયું છે. તો આ સમયે ગેસને ધીમો કરી દેવાનો છે. ધીમા તાપ ઉપર બેથી ત્રણ મિનિટ સુધી દૂધને ઉકળવા દેવાનું છે. બેથી ત્રણ મિનિટમાં દૂધ આપણું એકદમ સરસ ઘાટું થઈ જશે. તમે જોઈ શકશો આપણે તપકીરનો લોટ ઉમેરેલો છે તેના લીધે દૂધ આ રીતે એકદમ સરસ ઘાટું થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી અને આ દૂધને ઠંડુ કરી લેવાનું છે. દૂધને તમને ચમચીમાં લઈને બતાવું તો આ રીતે ચમચીમાં દૂધ કોટ થાય એવું આપણું દૂધ ઘાટું થઈ ગયું છે. તો બસ આ સમયે ગેસ બંધ કરી અને દૂધને આપણે નીચે ઉતારી લેશું અને તેને એક બીજા વાસણમાં કાઢી લેશું. આના કરતાં વધારે દૂધ ઘાટું કરવાનું નથી. આ દૂધ હજી પણ ઠંડુ થશે એટલે એકદમ સરસ ઘટ થઈ જશે. તો તેને પંખા નીચે ઠંડુ કરવા માટે મેં દસ મિનિટ સુધી રાખી દીધું હતું. દસ મિનિટ પછી તમે જોઈ શકશો દૂધની ઉપર આ રીતે મલાઈ જામી ગઈ છે. હવે ચમચાથી તેને મિક્સ કરી લેશું. આ રીતે દૂધને ચમચાથી એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી તેની ઉપર ઢાંકણ ઢાંકી અને બે કલાક માટે તેને ફ્રીઝરમાં સેટ થવા રાખી દેશું. તમે ઈચ્છો તો કોઈ એરટાઈટ ડબ્બામાં ભરીને પણ રાખી શકો છો. બે કલાકમાં આપણી આઈસ્ક્રીમ સેમી સેટ થઈ જશે. તો હવે બે કલાક જેવો સમય થઈ ગયો છે. બે કલાક પછી તમે જોઈ શકશો આઈસ્ક્રીમ આપણી આ રીતે એકદમ સરસ સેમી સેટ થઈ ગઈ છે. તો હવે ચમચાની મદદથી આપણે તેને આ રીતે તોડી લેવાની છે. ત્યાર પછી આપણે તેને બ્લેન્ડરથી બ્લેન્ડ કરીશું. તો તમે જોઈ શકશો કોઈ પણ વસ્તુ ઉમેર્યા વગર પણ આપણી આઈસ્ક્રીમ એકદમ સરસ ક્રીમી બનીને તૈયાર થઈ છે. હવે આપણે તેને બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લેશું. તમારી પાસે ઇલેક્ટ્રિક બીટર હોય તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. ઇલેક્ટ્રિક બીટર બધાના ઘરમાં ન હોય તો આ રીતે છાશ બનાવવાનું બ્લેન્ડર તો બધાના ઘરમાં હોય છે. આનાથી પણ તમે સહેલાઈથી આઈસ્ક્રીમ બનાવીને તૈયાર કરી શકો છો. બે મિનિટમાં આપણું આઈસ્ક્રીમનું બેટર એકદમ સરસ બ્લેન્ડ થઈ ગયું છે. તો આ રીતે બધું એક સરખું મિક્સ થઈ જાય ત્યાં સુધી જ આપણે તેને બ્લેન્ડ કરવાનું છે. હવે આપણી જામેલી આઈસ્ક્રીમ એકદમ સરસ ઓગળી ગઈ છે.
તો હવે બ્લેન્ડરને બંધ કરી અને થોડીવાર માટે તેને સાઈડમાં રાખી દેશું. ત્યાં સુધીમાં આપણે એકદમ સરસ પાકેલી અને કેસરી કેરી હોય તેવી એક કેરી લઈ લેશું. કેરીનો ઉપયોગ કર્યા પહેલાં કેરીને એક કલાક માટે પાણીમાં પલાળી દેવાની. કેરી પકવવામાં કાર્બનનો ઉપયોગ કરવામાં આવેલો હોય છે, જે આપણે ખાવામાં ખૂબ જ ગરમ લાગે છે. તો એક કલાક માટે પાણીમાં પલાળી દેશું તો કેરીની બધી જ ગરમી પાણીમાં નીકળી જશે અને તે આપણે ખાવામાં ગરમ નહીં લાગે. તમે જોઈ શકશો, મેં આ રીતે એકદમ સરસ કેસરી કેરી હોય તેવી કેરી લીધેલી છે. આઈસ્ક્રીમ બનાવવામાં આવી જ કેરીનો ઉપયોગ કરવાનો છે, જેથી કરી અને આઈસ્ક્રીમનો કલર ખૂબ જ સરસ આવશે અને આઈસ્ક્રીમ ખાવામાં ખાટી પણ નહીં બને. કેરીનો બધો પલ્પ કાઢી અને આ રીતે મિક્સર જારમાં ઉમેરી દેશું. હવે તેમાં આપણે બે ચમચી જેટલો સાકરનો પાવડર અથવા બે ચમચી જેટલી ખાંડ ઉમેરી દેશું. ઢાંકણ ઢાંકી અને એકદમ સરસ સ્મૂથ એવું પીસી લેશું. આ કેરી પીસવામાં આપણે પાણીનો બિલકુલ ઉપયોગ કરવાનો નથી. હવે આ કેરીની પેસ્ટ આપણે આઈસ્ક્રીમના મિશ્રણ સાથે ઉમેરી દેવાની છે. બધી જ પેસ્ટને આ રીતે એકસાથે ઉમેરી દેશું અને ચમચાથી તેને હળવા હાથે મિક્સ કરી લેશું. ત્યાર પછી ફરી પાછું આપણે તેને બ્લેન્ડરથી બ્લેન્ડ કરવાનું છે. તો કેરી બધી એકદમ સરસ આઈસ્ક્રીમના બેટર સાથે મિક્સ થઈ જાય એ રીતે આપણે તેને બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લેશું. જેમ આપણી કેરી બ્લેન્ડરથી બ્લેન્ડ થશે તેમ આઈસ્ક્રીમનો કલર એકદમ સરસ યલો થઈ જશે. તો તમે જોઈ શકશો, એકદમ સરસ પીળું આપણું આઈસ્ક્રીમનું બેટર તૈયાર થઈ ગયું છે. કોઈ પણ જાતના કલરનો મેં ઉપયોગ કર્યો નથી. હવે આપણું આઈસ્ક્રીમનું બેટર એકદમ સરસ બ્લેન્ડરથી બ્લેન્ડ થઈ ગયું છે. ચમચાથી લઈને બતાવું તો તમે જોઈ શકશો, એકદમ સરસ ક્રીમી આઈસ્ક્રીમનું બેટર તૈયાર થયું છે. હવે આપણે તેને એક એરટાઇટ ડબ્બામાં ભરી દેવાનું છે. તો આ રીતે અડધું બેટર આપણે ડબ્બામાં ભરી દેશું અને અડધું બાકી રાખવાનું છે. અડધા બેટરનો ઉપયોગ આપણે પછી કરીશું. ડબ્બાને આ રીતે એક વખત પછાડી લેવાનો, જેથી કરી અને વચ્ચે હવાના કણ ના ભરાય. ઢાંકણ ઢાંકી અને તેને ફ્રીઝરમાં એક કલાક માટે સેટ થવા રાખી દેશું. હવે આપણે એક કપ જેટલી દૂધની તાજી મલાઈ લઈ લેશું અને તેને ચમચીથી આ રીતે મિક્સ કરી લેશું. મલાઈ એકદમ સરસ સ્મૂથ થઈ જાય એ રીતે આપણે તેને હલાવી લેવાની. અહીં આપણે કોઈ પણ જાતની વ્હિપિંગ ક્રીમનો ઉપયોગ કરતા નથી. તો આઈસ્ક્રીમ બનાવવામાં મલાઈ ઉમેરીશું. તમારે મેંગો મલાઈ આઈસ્ક્રીમ બનાવવી હોય તો જ મલાઈ ઉમેરવાની. જો સિમ્પલ મેંગો આઈસ્ક્રીમ બનાવવી હોય તો તૈયાર કરેલું બધું બેટર એકી સાથે ઉમેરી દેવાનું, તો મલાઈની પણ જરૂર નહીં પડે. મલાઈ આપણી એકદમ સરસ ફેટાઈ ગઈ છે. હવે આપણે મલાઈ ખાવામાં મોડી હોય છે, તો તેમાં બે ચમચી જેટલો ફરી પાછો સાકરનો ભૂકો ઉમેરીશું અને ચમચીથી હળવા હાથે ફરી પાછું તેને મિક્સ કરી લેશું. તો હવે આપણે માત્ર એક જ મિનિટ સુધી મિક્સ કરવાનું છે, નહીંતર મલાઈમાંથી પાછું માખણ તૈયાર થઈ જશે. તો આ રીતે એક જ મિનિટ સુધી મિક્સ કરી લેશું. એક કલાક પછી આઈસ્ક્રીમને જોશું તો આ રીતે એકદમ સરસ સેટ થઈ ગઈ છે. હવે આપણે ફેટીને રાખેલી મલાઈ તેમાં ઉમેરી દેશું અને ફરી પાછું ઢાંકણ ઢાંકી અને તેને ફરી એક કલાક માટે ફ્રીઝરમાં સેટ થવા રાખી દેશું. એક કલાક પછી તમને ખોલીને બતાવું તો તમે જોઈ શકશો, આપણી મલાઈ પણ એકદમ સરસ જામી ગઈ છે. હવે જે આપણે આઈસ્ક્રીમનું અડધું બેટર બાકી રાખેલું હતું તેને પણ સાથે ઉમેરી દેશું.
હવે ડબ્બાનું ઢાંકણ ઢાંકી અને આઠ કલાક માટે તેને ફ્રીઝરમાં સેટ થવા રાખી દેશું. આઠ કલાક પછી આઈસ્ક્રીમને તમને ખોલીને બતાવીશ. તો તમે જોઈ શકશો, આઈસ્ક્રીમ આપણી એકદમ સરસ સેટ થઈ ગઈ છે. હવે આઈસ્ક્રીમ સ્કૂપરની મદદથી આઈસ્ક્રીમને આપણે કાઢી લેશું અને ઠંડી ઠંડી આઈસ્ક્રીમને સર્વ કરશું. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ સરસ ક્રીમી આઈસ્ક્રીમ. આજનો વિડીયો પૂરો જોયા પછી જો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોઈ પણ જાતના ક્રીમના ઉપયોગ વગર એકદમ સરસ ક્રીમી આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ છે. ના કોઈ કલર, ના કોઈ કેમિકલ કે ના કોઈ એસેન્સ. સો ટકા નેચરલ આઈસ્ક્રીમ આ રીતે ઘરે બનાવીને તૈયાર કરી શકાય છે. તમને આજની આ રેસિપી કેવી લાગી કે કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી.